આજે આપણે બનાવીશું આલુ પરોઠા. તો આલુ પરોઠા બનાવવા માટે આપણે આ આલુ બટેકા લીધા છે. બટેકાને આપણે કટિંગ કરીને બાફી લઈશું. આપણે બટેકાને કટિંગ કરી લીધા છે, તો આપણે હવે બાફી લઈશું. બે પાણીએ ધોઈ લીધા છે, ધોઈને આપણે બાફી લેવાના. તો આની અંદર આપણે મીઠું એડ કરીશું. મીઠું નાખીને એટલે સ્વાદ સારો આવે અને બફાઈ જલ્દી જાય. આપણે લઈશું 2 કપ ઘઉંનો લોટ. તો ઘઉંના લોટને આપણે ચાળી લેવાનો છે. પૂરા 2 કપ આપણે લીધો છે લોટ, તો આપણે એને ચાળી લઈશું. બટેકા બફાય ત્યાં આપણે લોટને સરસ બાંધી લેવો. આપણે લોટ ચાળી લીધો છે. આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે 1 પાવડું તેલ એડ કરીશું. મોણ માટે તેલ જોવે ને, આપણે લોટને સરસ મોણ આપણે દીધું છે એને એકદમ મિક્સ કરી દઈશું. એકદમ મિક્સ કરી દઈએ ને એટલે એની પરોઠો આપણો સરસ થાય છે અને પરોઠામાં સ્વાદ તે સરસ આવે. આપણે 1 કપ પાણી લીધું છે, થોડું થોડું નાખવાનું છે અને આપણે લોટને બાંધી લેવાનો. બહુ ઢીલો નથી બાંધવાનો, બહુ કડક નથી બાંધવાનો અને એકદમ પરફેક્ટ માપ છે બાંધવાનો છે. આવી રીતના એકદમ મહળવાનો છે, એકદમ કહણી લઈને એટલે એને પરોઠો સરસ થાય છે અને આપણે મિક્સ સરસ કરી દેવાનો છે. આપણો લોટ સરસ કમ્પ્લીટ બંધાઈ ગયો છે, એકદમ મસ્ત થઈ ગયો છે. બહુ ઢીલો નથી થયો ને કડક નથી થયો. તો આપણે 0.75 કપ પાણી જોઈએ. 5 મિનિટ માટે ઢાંકી દઈશું. આપણે ઢાંકીને મૂકી દઈએ ને એટલી વારમાં આપણો મસાલો કમ્પ્લીટ થઈ જશે. આપણે એટલી વારમાં આપણે લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને આપણે કટિંગ કરી નાખીએ. આપણે 3 મરચી નાખવાની છે અને આ 2 મરચાં નાખવાના છે, 1 લીંબુ નાખવાનું છે, લીલા ધાણા નાખવાના છે. તો આપણે એને કટિંગ કરી લઈશું. આલુ પરોઠામાં મરચાંને કટિંગ ન હાલે, એને પેસ્ટ કરી નાખીને એટલે સરસ ભળી જાય છે. આપણે લીલા મરચાં નાખ્યા છે, એની અંદર મીઠું નાખીશું. આપણે આખા ધાણાનો પાવડર બનાવ્યો છે તો એ એડ કરીશું. એની અંદર આપણે આખું જીરું એડ કરીશું. પછી આપણે આને પીસી દઈશું. આપણી પેસ્ટ સરસ તૈયાર થઈ ગઈ છે મરચાંની. તો આપણે આને સાઈડમાં રાખી દઈશું. આપણે હવે બટેકાની સીટી બફાઈ ગયા છે, તો આપણે ગેસને બંધ કરી દઈશું. આપણે હવે આ આંબલીનો રસ લીધો છે, તો આંબલીનો રસ બનાવી નાખ્યો છે. તો આપણે હવે એની અંદર લીલા મરચાંની પેસ્ટ નાખીશું. સ્વાદ પ્રમાણે નાખવાની છે, જેવું તમે તીખું ખાતા હોય એવું. પછી એની અંદર આપણે લીલા ધાણા એડ કરવાના છે. તો લીલા ધાણાને આપણે એકદમ ઝીણા ક્રશ કરવાના છે, એકદમ ઝીણા ઝીણા કરી નાખવાના છે. તો આપણે લીલા ધાણાને અંદર એડ કરીશું. તમે આલુ પરોઠા હારે ચટણી આવી રીતના બનાવશો ને એટલે તમને ખાવાની મજા આવશે. આવી રીતના આપણે છીણી લેવાની છે અંદર. એકદમ ટેસ્ટી અને સરસ સુપર થાય છે.
આપણે એની અંદર થોડું પાણી એડ કરીશું. ખાટી ચટણી હોય એટલે આપણે થોડી ખાંડ નાખીશું. ખાટી, મીઠી, તીખી એવી આપણે ચટણી બનાવવાની છે. આપણે આને હવે ઓગળવા દેવાનું છે અને સાઈડમાં રાખી દેવાની છે. બની ગઈને આપણે એકદમ મસ્ત ચટણી. આપણે નાની નાની ડુંગળી લઈશું. 3 ડુંગળી લીધી છે નાની. આપણે મસાલામાં એડ કરીશું. આપણે આવી રીતના ઝીણી ઝીણી સમારી લેવાની છે. આપણે બટેકાને દબાવી દઈશું. દબાવીને આનો આપણે માવો બનાવી નાખવાનો છે. મસ્ત થઈ ગયા છે બટેકા, બફાઈ ગયા છે, તો માવો તો આપણે આસાનીથી બની જશે. આપણે લીલા મરચાંની પેસ્ટ બનાવી હતી એના અંદર એડ કરી દઈશું. આપણે ડુંગળીની અંદર એડ કરી દઈશું. આપણે એની અંદર લીલા ધાણા એડ કરીશું. એમાં આપણે ધાણા જીરું એડ કરીશું, હળદર એડ કરીશું, હિંગ નાખીશું, થોડું લાલ મરચું નાખીશું, આખું જીરું થોડુંક નાખીશું, અડધી ચમચી આપણે ખાંડ નાખીશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. આપણે હવે લીંબુ નાખીશું. એક લીંબુ નાખીશું એટલે એનો સ્વાદ સરસ આવે છે. આલુ પરોઠામાં લીંબુ આવે ને એકદમ એનો સ્વાદ જ અલગ થઈ જાય છે. આપણે બધો મસાલો મિક્સ કરી દેવાનો છે. તો આપણે હવે એની ઉપર ચવાણું એડ કરીશું. સવાણાથી ટેસ્ટ અલગ જ આવે છે. સવાણામાં બધા મસાલા હોય છે ને એટલે બહુ સરસ લાગે છે. આપણે 3 ચમચી નાખીશું. 3 ચમચી નાખી અને આપણે આને મિક્સ કરી દેવાનો છે. એકદમ મિક્સ કરી દેવાનું છે. 3 ચમચી આપણે ચવાણું નાખ્યું છે. વાહ, હવે જો આલુ પરોઠા ખાવાની મજા આવે. ચટણી બનાવી છે મજેદાર, અને એમાં આપણે બટાકાનો મસાલો સરસ બનાવ્યો છે, એકદમ તીખો અને ચટપટો. આપણે એની અંદર 1 ચમચી લસણવાળી ચટણી નાખીશું. આવી ગયો ને કલર મસ્ત. કલર તો આવી ગયો પણ મોઢામાં પાણી આવી ગયું. વાહ, સરસ થઈ ગયો મસાલો. આપણે હવે મસાલાને સાઈડમાં રાખી દઈએ. આપણે આને સાઈડમાં રાખી દઈએ. લોટ બાંધ્યો છે તો એને આપણે સરસ કહણી લેવાનો છે. થઈ ગયો ને એકદમ મસ્ત કૂણે આવી ગયો છે. તેલ નાખીને આપણે એને લોટને ચીકણો કરી દેવાનો છે, એટલે પાટલી કે વેણે ક્યાંય સોટે નહીં અને આપણી રોટલી સરસ બને. એટલે 3ના પાછા 2 2 કરી નાખીશું. લોટમાં આપણે પહેલે તો બોળી દેવાનો છે. આપણે લોટીને તપાવવા મૂકવાની છે. આપણો આલુ પરોઠો વણી લીધો છે, તો આપણે અંદર લોટીમાં એડ કરીશું.
આપણે પરોઠાને ડીશમાં લઈ લઈશું. આલુ પરોઠા સરસ તૈયાર છે, તો આપણે એને કટિંગ કરીશું. કટિંગ કરી અને આપણે ચટણી જે બનાવી છે એ ચટણીની હાથે ખાઈશું. એકદમ બની ગયો ને મસ્ત આલુ પરોઠો. તો હાલો ખાવા. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.